બાપા તારું નહીં લે બસ.
હાલો બધા મિત્રો, આવી જાવ આજે મેથી ઉપાડવા. અમારા જાદવભાઈની વાડીએ મેથીનું કામ ઉપાડવાનું ચાલુ છે. બાકાજીકી બોલાવે છે, આ સાગરભાઈ બોલાવે છે બાકાજીકી. અને આઈન પા પવન સિક્કી છે. વરસાદ બહુ સડ્યો છે, જો કાવું ડમર સડી ગયું વાદળ.
હવે ઉપડી લીલુડા વનમાં મોરલા પણ ટહુકા કરે.
તો બોલ છે.
મોર બોલે.
આજે આઠમના ભજીયા બનાવવાના છે. ખાવા આવજો બધાય કઈ.
એ લીલુડા
આવી રીતે જો પુળી વાળવાની.
હાલો સાગરભાઈ મેથીની પૂળીઓ વાળવા મળ્યા છે.
હા, પુળીઓ બધી દેખાડો પછી આમ ઓલા.
જો આ મેથીની પૂળીઓ બધી વાળ દીધી છે સાગરે. મારા સાગરભાઈ મેથીની પૂળીઓ વાળે છે વાડીમાં. હા
કેમ માજી
માજી પણ મજૂરીમાં આવે છે કામમાં.
આવે ભાઈ આવે.
હા હા
માજી પણ આ છે ને, આ જો મેથી.
હાલો ભજીયા ખાવા.
ઓલામાં દેખાડું મેથી.
ભજીયા મોંઘા પડે.
જે કોઈને ભજીયા ખાવા હોય તો મેથી ઉપડાવવા આવજો, તો તાજા તાજા ગરમ ગરમ ભજીયા ખાવા મળશે.
બહુ ભજીયા ભાવતા એ જોઈ લો કે આવી રીતે આના ભજીયા બને.
હા હા સાચી વાત છે અપુની.
તો કલાક
જેને ભજીયા ખાવા હોય મેથી ઉપડાવવા આવજો.
ચલા.
મેથી ને ભજીયા આમ લાગે મીઠા, પણ આ જો મેથી ઉપાડી હોય ને ત્યાં બહુ મજા નથી આવતી. ભજીયા હોરા નીકળે છે આ મેથી ઉપાડી એટલે
ખાવા નથી ભજીયા એમ તો.
એમ થઈ જાય છે.
બીજા ખાય પણ અમને તો અત્યારે સાંભળી જાય.
અત્યારે મેં ભજીયા ગરમ ગરમ ખાવા તો બહુ મજા આવે, પણ ઉપાડવા ટાણે થોડુંક કેવડાય.
ઉપડાવા ઉપડાવા તાણે બહુ આમ ઠીક નથી આવતું.
બાકા.